રોવાનું નહીં, અરે રોવાનું નહીં. અને કશું ક્લોઝર આવે એવું છે જ નહીં, પણ અમે આવ્યા, કાર્યવાહી તો કરવી પડે ને અમારી. ઉલટાનું તમારું રેકોર્ડ પર રહેશે કે તમે કશું નથી કરતા.
રેડ પડી તો કંપનીનો માલિક રડવા લાગ્યો. જુઓ આ વીડિયો, એમાં માલિક રડી રહ્યો છે. જ્યાં ટાસ્ક ફોર્સ દ્વારા પ્રતિબંધિત પ્લાસ્ટિકના ઉત્પાદન કરતા યુનિટ પર રેડ કરવામાં આવી હતી. તે દરમિયાન ચંદ્રપુરા ખાતે અંદાજે ચાર ટન જેટલું ઓછા માઇક્રોનનું પ્લાસ્ટિક અને દાણાનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો હતો. એટલે કુલ ત્રણ યુનિટ ભેગા થઈને પાંત્રીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો. ચેકિંગ દરમિયાન કંપનીના માલિકને નોટિસ ફટકારવામાં આવી તો તે સમયે તે ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યો હતો.
અને કશું ક્લોઝર આવે એવું છે જ નહીં, પણ અમે આવ્યા, કાર્યવાહી તો કરવી પડે ને અમારી.
બે યુનિટમાંથી પ્રતિબંધિત પ્લાસ્ટિક મળી આવેલ છે અને બાકીના ત્રણેક યુનિટને ચેક કરતાં તેમાં ફક્ત દાણા બનાવેલું દાણા બનાવવાની ફેક્ટરી હતી અને બાકી બંધ થઈ ગયેલી ફેક્ટરીઓ છે, એટલે જ્યાં પ્રતિબંધિત પ્લાસ્ટિક ઉત્પાદન નથી થતું એ એવી પણ ફેક્ટરી જોવામાં આવી છે.